નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ નવજીવન ન્યૂઝે અહેવાલ દર્શાવ્યા હતા કે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જે પીજીવીસીએલના ઉમેદવારોના સમર્થનમાં આવ્યા હતા અને તેમણે પીજીવીસીએલના એમડીને આવેદનપત્ર પાઠવી જે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જે ભરતીની પરીક્ષા છે તેમાં જે ઉમેદવારો હાલ પ્રતીક્ષા યાદીમાં હતા તેમને ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગ તેમના તરફથી કરવામાં આવી હતી. જોકે આ બાબતને લઈને અત્યાર સુધી ભરતી કરવામાં ન આવતા હવે જે પીજીવીસીએલની પરીક્ષા આપીને પ્રતીક્ષા યાદીમાં આવેલા જે ઉમેદવારો છે તેઓની ધીરજ હવે ખૂટી છે અને તેઓ આંદોલન પર તેમને ઉતરવું પડ્યું છે. આને જ લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પીજીવીસીએલની ભરતી માટે જે આંદોલન કરી રહેલા ઉમેદવારો છે તેમના સમર્થનમાં આવ્યા છે અને ઉમેદવારોને તેમણે આશ્વાસન આપ્યું છે કે તેઓએ હવે લડી લેવાનું જ છે, ભલે આ પ્રક્રિયામાં આ આંદોલનમાં ગમે તેટલા દિવસો લાગે, પરંતુ તેઓ તેમના હક છે તે હવે માંગીને જ રહેશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. અને સાથે યુવરાજસિંહ જાડેજાએ અધિકારીઓ સામે પણ ચીમકી ઉચ્ચારી છે. પહેલાં તો યુવરાજસિંહ જાડેજાએ સરકારી અધિકારીઓને લઈને શું કહ્યું છે અને આંદોલનકારીઓને શું સલાહ આપી છે તે સાંભળી લો.
ગયું હોય, પણ આજના જે કાર્યક્રમો હતા એ મેં કેન્સલ કર્યા. મારા ખુદના ઘરે પ્રસંગ છે, છતાંય હું અહીંયા છું. મને એટલી ભાન પડે છે કે તમારો મુદ્દો સાચો છે. તમને અધિકારીઓ ન સાંભળે એ ન ચાલે. કે અધિકારીના બાપની જાગીર નથી પીજીવીસીએલ. અને જે અધિકારીઓ જે દબાવે છે, જે અધિકારીઓ ખોટા પ્રેશર ઊભા કરે છે, અને જે અધિકારીઓ એવું સમજે છે કે ભાઈ અમે કઈ એ જ નીતિ અને અમે કઈ એ જ નિયમ, તો એટલું તો યાદ રાખીએ અધિકારીઓ કે અધિકારીઓ હજી ખાંડ ખાય છે. અમે હજી એ વ્યક્તિઓ છીએ કે અમને ગોબા પાડતા આવડે છે અને ગોબા ઉપાડી લેતા આવડે છે. અધિકારીઓ જે પણ છે, અમે આની પહેલા આજથી 10 દિવસ પહેલા જ્યારે પીજીવીસીએલ ને એમડી દવે સાહેબ હતા ત્યારે દવે સાહેબ સાથે મુલાકાત કરી હતી અને દવે સાહેબે આખી વાત સાંભળી, લાગણી માંગણી જે પણ હતી એ સાંભળી ઘટતું પૂરું કરવાની 10 દિવસની અંદર જવાબદારી લીધી હતી કે 10 દિવસની અંદર અમે આજે હાજી નમસ્તે સાહેબ, જે પણ માંગણી છે એ માંગણી અમે સ્વીકારીશું અને ઝડપથી એ વાતમાં નિર્ણય લઈશું. પણ હજી સુધી એ નિર્ણય લેવાયો નથી, એટલે તમે બધા અહીંયા છો.
એટલે હું હજી કહું છું, આંદોલનનો રસ્તો કપરો હોય પણ યાદ રાખવું એ ન્યાય તરફ જ જતો હોય છે. જેટલા દિવસ કદાચ તમે કહો સાહેબ 3 દિવસ થઈ ગયા, તો યાદ રાખજો એલઆરટી આંદોલનમાં મારે 72 દિવસ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બેસવું પડ્યું હતું. એ 72 દિવસે ન્યાય મળ્યો હતો, 72 દિવસે, અને એ ન્યાયમાં 2200 જગ્યા વધીને આવી હતી. એટલે 3 ના 30 થાય કે આગળ ગમે એટલા થાય, લડવાની તૈયારી એ પેલા આપણામાં હોવી જોઈએ. જોર છે એ જણનારીમાં હોવું જોઈએ, બરાબર?
બરોબર છે.
આપણે આ જણનારા છીએ, આપણા ઉપર આ PGVCL નો થાંભલો ઊભો રહેવાનો છે, આપણાથી આ ઇલેક્ટ્રિસિટી આગળ ચાલવાની છે, બરાબર? એટલે આપણે મૂળ પાયાના પથ્થર છીએ અને એ પાયાના પથ્થરનો કે એ પાયાના પથ્થરની સાથે જ્યારે અન્યાય કરવામાં આવતો હોય તો મારી દ્રષ્ટિએ ખોટું છે. અને થોડા જ સમયની અંદર હું લેખિતમાં સાહેબને મળવાની મંજૂરી પણ માગું છું અને સાહેબને મળવા પણ જવાનો છું કે ભાઈ વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે અમારા વિદ્યાર્થીઓની જે માંગણી છે, વિદ્યાર્થીઓની જે લાગણી છે એ સાંભળવામાં આવે. પહેલી વહેલી વાત, હું મારી હજી ઉપસ્થિતિ થઈ જ છે એટલે આવેદન નિવેદનથી જ રહેશે. તમે લોકો આવેદન નિવેદન કરી ચૂક્યા છો હું જાણું છું, પણ એ લોકો જવાબ નથી દેતા. જો જવાબ દે છે તો એ ઘમંડ ભર્યા અને ઉદ્ધતાઈ ભર્યા હોય છે, બરાબર? થાય કરી લો, જોઈ લેશું, બરાબર? પણ આપણે એને પણ એની જ ભાષામાં આપણે પણ જવાબ આપીશું, કારણ કે ખોટું તો કઈ કરવા નથી, કઈ છીનવી તો લેવાનું નથી, આપણે કઈ એની પાસે ભીખ તો માગતા નથી, આપણે કઈ આપણે ગેરલાયક વસ્તુ નથી માગતા. આપણી પાસે જેની લાયકાત છે, આપણે જે પરીક્ષાઓ પાસ કરી છે, પરીક્ષાના બેઝ ઉપર આપણે રોજગારીની માંગણી કરીએ છીએ, કાયમી રોજગારીની. એ જે માંગણી છે એ જ માંગણી અમારી રહેવાની છે. અને અહીંયા ઉપસ્થિત જે પ્રશાસન તંત્ર છે, પોલીસ તંત્ર છે, એનો પણ અમે સહયોગ માગીએ છીએ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ સાચી હોય ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારની હેરાનગતિ કે પરેશાન કોઈ જ ન કરે એની જવાબદારી એ પોલીસ પ્રશાસન. એટલે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિ રહી છે, ડરાવો ધમકાવો ભરમાવોની, એ નીતિ રીતિ જે અધિકારીઓ જેની ચાટુકારિતા કરે છે એ અધિકારીઓને પણ કહેવાનું કે તમે ભાજપના અધિકારી નથી, ગુજરાત સરકારના અધિકારી છો. અને ગુજરાત સરકારના જ્યારે અધિકારી હોય ત્યારે એક અધિકારી તરીકે તમારું વર્તન હોવું જોઈએ. આ ડરાવા ધમકાવવાની જે નીતિ રીતિ તમારી જે રાજનીતિ છે એ વહેલી તકે બંધ કરી દેજો. બાકી કોણ ક્યાં કેટલું કરપ્શન કરે છે, કોણ ક્યાં કેટલો ભ્રષ્ટાચાર કરે છે, કોણ ક્યાંથી કેટલી કટકી લે છે, બરાબર, અમને બધી જ ખબર છે. તમારા ખટારા ક્યાં ચાલે છે જાણીએ. એટલે ખટારાઓને કહેવા માંગીએ છીએ કે માપમાં રે ભાઈ, અમે પેલા કોઈથી નથી ડર્યા અને અત્યારે કોઈથી ડરવાના નથી. તમારે જ્યાં ખીલો મારવો ત્યાં માર લેજો, તો કઈ ફરક પડવાનો છે નહીં.
જેવી રીતે યુવરાજસિંહ જાડેજાએ પોતાના જે આક્રમક અંદાજમાં નિવેદન આપતાની સાથે વિદ્યાર્થીઓને અડીખમ લડી લેવાની વાત કરી છે ને જ્યાં સુધી તેમની ભરતી કરવામાં નહીં આવે, તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડતા જ રહીશું તે પ્રકારનું સંકલ્પ પણ લેવડાવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે વડોદરામાં જેવી રીતે જેટકો બહાર આંદોલન જે ઉમેદવારોને કરવું પડ્યું હતું, ધરણા કરવા પડ્યા હતા, ત્યારબાદ જેટકોના એમડી છે તે એકાએક ઘોર નિંદ્રામાંથી જાગ્યા હતા અને ત્યારબાદ આ માંગણીઓ સંતોષાઈ હતી. હવે રાજકોટના પીજીવીસીએલના એમડી છે તે આ માંગણીઓને લઈને કેવા હકારાત્મક પગલાં આગામી સમયમાં લેશે કે પછી આ આંદોલન કેટલા દિવસો સુધી ચાલશે તે તો ભવિષ્યના ગર્ભમાં આ સવાલ રહેલો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.